પાટણની શ્રી સરસ્વતી માધ્યમિક વિદ્યાલય દ્વારા ધોરણ દસમાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાંથી ધોરણ દસના ચાર વિદ્યાર્થીઓએ રાજ્યમાં ટોપ ટેનમાં સ્થાન પામી શાળા અને પરિવાર સહિત સમગ્ર પાટણ જિલ્લાનું અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ધોરણ દસની પરીક્ષામાં શ્રી સરસ્વતી માધ્યમિક વિદ્યાલયનું સત્તાણું પોઈન્ટ બાણું ટકા જેટલું ઉચ્ચ પરિણામ આવ્યું છે. સાથે જ શાળાના વિદ્યાર્થી ધરમ બારોટે રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે, જેને શાળા પરિવારે ટ્રોફી અને શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું.
શાળામાં જે છેલ્લે પ્રી બોર્ડ્સમાં ટેસ્ટો અને અન્ય બીજા મટીરિયલથી ખૂબ પરીક્ષામાં લાભ થયો હતો અને શાળાની મહેનત ખૂબ સારી છે અને સાથે સાથે મારા માતા પિતા અને મારી મહેનતથી હું આ પરિણામ પ્રાપ્ત કરી શક્યો છું.
દર સોમવારે અહીંયા ટેસ્ટ લેવામાં આવે છે. રેગ્યુલર ટેસ્ટના લીધે મારું ખૂબ જ સારું એવું ઘડતર થયું છે. અહીંયા ભણતરની સાથે સાથે સંસ્કાર અને તે સાથે રમતોને પણ વધારે મહત્વ આપવામાં આવ્યું છે. તે તે મારી માટે ખૂબ જ સારું રહ્યું છે, જેના લીધે મારે અત્યારે ખૂબ જ સારું એવું ફળ મળ્યું છે.